ભીલડી ગ્રામ પંચાયતમાં ગ્રામ સભા યોજાઈ હતી, જેમાં જૂના કામો અંગેના ઠરાવો માંગતા તલાટી મંત્રી ભડક્યા અને થયો હોબાળો. ડીસા તાલુકાના નવી ભીલડી ગ્રામ પંચાયત કચેરીમાં સરપંચ કે કે માળીના અધ્યક્ષસ્થાને ગ્રામ સભા યોજાઈ હતી, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ગ્રામ પંચાયત સભ્યો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ગત ગ્રામ સભામાં કરવામાં આવેલા ઠરાવો બાબતો વિશે એક જાગૃત નાગરિકે માંગણી કરી હતી, જેમાં નવા ભીલડી ગ્રામજનોને પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવે. એ પહેલાં તો હાજર લોકોએ મોબાઈલ ફોનમાં વિડીયો શૂટિંગ ચાલુ કર્યું અને પછી એજન્ડા વાંચી તલાટી મંત્રીને પિત્તો છટક્યો અને પછી તો હંગામો મચી જવા પામ્યો હતો. અને તલાટી મંત્રી તો તરત જ રોફ જમાવી સભામાં જેમ તેમ બોલી પોતાની ચેમ્બરમાં જતા રહ્યા અને પટ્ટાવાળાને સૂચના આપી હતી કે દરવાજો બંધ કરી દો, અને પછી સભ્યોએ અને નાગરિકોએ સભાખંડમાંથી બહાર નીકળી ગયા હતા. જેમાં સમજુ માણસોને જાણ થતાં તાત્કાલિક અસરથી ગ્રામ પંચાયતમાં પહોંચી તલાટી મંત્રી અને સરપંચ સહિત પંચાયત સદસ્ય અને નગર નાગરિકોને સમજાવી સમગ્ર મામલો થાળે પાડ્યો હતો. જેમાં ભીલડી પોલીસને જાણ થઈ હોવાનું ચર્ચાસ્પદ બનતા સમગ્ર ઘટનાક્રમમાં ક્યાંક ને ક્યાંક જવાબદાર તલાટી મંત્રી હોય એવું વિડીયો ઉપરથી દેખાય છે. ત્યારે હવે આખરે સત્ય હકીકત શું છે એ તો ડીસા તાલુકા વિકાસ અધિકારી દ્વારા તપાસ કરવામાં આવે તો ખબર પડશે. Bureau report Kanuji Thakor, Kankrej, Banaskantha.